વાત કરીએ તો વરસાદના કારણે ઠેરે ઠેર અનેક ગામોમાં, અનેક શહેરોમાં પાણી જે કહેવાય કેટલા હદે પાણી ફરી વળ્યા હતા કે જેના કારણે અનેક લોકોને જાનમાલનું નુકસાન થયું. આપણે વધારે કંઈ નહીં કહેતા, સીધા બોર્ડ પર તમને આ દ્રશ્યો બતાવીશ. આ દ્રશ્યો છે ખટંબા ગામ પંચાયત, આપ જોઈ શકો છો. તેના સરપંચ છે કમલેશભાઈ ચિમનભાઈ વાણંદ, ઉપસરપંચ છે રેશમાબેન સંજયભાઈ પરમાર. અને આ તમે કેમેરાના દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીંયા એક તળાવ આવેલું છે. આ એ તળાવ છે. આપ જુઓ કે આ ગામનો ભાગ છે અને અહીંયાથી તળાવ બિલકુલ જ, જ્યારે કહેવાય કે આટલા બધા વરસાદમાં નદી નાળા છલકાઈ ગયા હોય, નદીઓમાં પૂર આવ્યો હોય, ત્યારે આ તળાવ માત્ર ને માત્ર એટલી હદે એટલું ઊંડું નથી કે એની પાણી એટલી ઊંચી નથી કે જેથી કરીને આ તળાવ છલકાઈ ના જાય. પરંતુ સૂઝબૂછ અને સાવચેતી જો રાખીએ તો દરેક ક્ષેત્રમાં સફળતા મળતી હોય છે અને એવું જ કામ આ ગામના સરપંચે કર્યું હતું. એમને લાગ્યું કે ઉપરવાસમાંથી પાણી આવી રહ્યું છે, કારણ કે આ તળાવમાં પણ અનેક કાસો ભેગી થાય છે, તો એ કાસો દ્વારા અહીંયા પાણી જ્યારે વધારે પડતું તળાવમાં આવવા લાગ્યું ને તળાવ જ્યારે ઓવરફ્લો થવાની સ્થિતિમાં આવ્યું ત્યારે ગામના સરપંચે કેવી કામગીરી કરીને કેવી રીતે ગામને બચાવ્યું, આપણે એમના મુખેથી સાંભળીએ. ગામના લોકો પણ આજે સંતુષ્ટિથી સરપંચના વખાણ કરી રહ્યા છે. વખાણ એટલા માટે કરી રહ્યા છે કે ખરેખર એ કામગીરી બિરદાવવા લાયક છે. બાકી અહીંયા આવેલા તમામ લોકોને ભારે નુકસાન થતું. ગામડા ગામની વાત કરવામાં આવે તો અહીંયા એટલી સુવિધા ન હોય જેના કારણે લોકો વધારે હેરાન પરેશાન થતા હોય. તો આપણે સીધી સરપંચ સાથે વાત કરીશું. સરપંચ સાહેબ, ગુજરાતના અનેક ગામડાઓ અને અનેક શહેરો પાણીમાં ડૂબી ગયા. આ વડોદરાની જ વાત કરો, આપણે તો વડોદરા શહેરની બિલકુલ બાજુમાં છો. અહીંયા ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી વડોદરામાં લોકોને પાણી ન મળ્યું, લોકોને જમવાની તકલીફો પડી, નાના બાળકો દૂધ વગર રહ્યા, અનેક પરિસ્થિતિઓનો સામનો કરવો પડ્યો. આપણું ગામ એકદમ સુરક્ષિત રહ્યું અને ઉલટું આપણા ગામ સુરક્ષિત રહ્યું. અને બીજી મહત્ત્વની બાબત એ છે દર્શક મિત્રો કે આ ગામના સરપંચ અને અહીંના લોકો દ્વારા બીજા ગામોની મદદ કરી, તો એ ખૂબ જ બહુ મોટી વાત છે. કેવી રીતે શક્ય બન્યું?
હું ખટંબાનો સરપંચ છું અને અમારે 15-20 દિવસ પહેલાં સારો વરસાદ પડેલો એટલે અમે તલાવ ટોપઅપ થઈ ગયેલું અને પછી અમારે પાણીની જે જરૂર નથી તળાવમાં, એટલે અમે એના બંધારો નહીં જેવા ખર્ચમાં અમે એનો બંધ બાંધી દીધો અને અમે બીજે ડાયવર્ટ કરી દીધું, પાણી બીજા કાંસમાં જવા દીધું. એટલે અમારા ગામની અંદર તળાવ ફાટ્યું નહીં, પાણી છલકાયું નહીં. અને ગામની જે મેં ગટર લાઈન જે બનાવી છે, ગાયકવાડી શાસનમાં જે હતી, વાડી વિસ્તારમાં હતી, એ પ્રમાણે મેં જે અહીંયા ગટર લાઈન બનાવી છે એટલે ગામમાં બિલકુલ અડધો કલાક બી ના થાય અને ત્યાર પહેલાં પાણી નીકળી જાય અને એક ઇંચ બી પાણી ના રહે ગામની અંદર. એ રીતનું મેં આયોજન કરેલું. અને જે ધારો કે આપણે બજેટમાં બહુ ના હોય પૈસા, તો પછી મેં સિમેન્ટના ઢાંકણા નાખ્યા અને સિમેન્ટના ઢાંકણાને હોલવાળા રાખેલા, એટલે એનાથી દરેક ફળિયા પાસેથી પાણી આવે એટલે એ ફળિયા પાસેથી જ પાણી જતું રહે, બાયપાસ થઈ જાય. એટલે ગામવાળાને બિલકુલ પાણીથી એકદમ સુરક્ષિત રહ્યા. અને બીજું કે ગામની અંદર જે રીતના અમે જે દિવસે હું ટ્રેક્ટર લઈને ફર્યો અને ગામની પરિસ્થિતિને અને નવી નગરીને રાઠોડમાં એ મેં પરિસ્થિતિ જોઈ, બીજા ગામડામાં બી મેં પરિસ્થિતિ જોઈ આવેલો અને પછી તરત જ મેં જમવાનું બનાવી દીધું પંચાયતમાં અને અમારા ગામમાં અને આજુબાજુના ગામમાં વિતરણ કર્યું જમવાનું, પાણીની બોટલ અને જમવાનું એ અમે ચાલુ રાખ્યું. એટલે બધાને સારું ફિલિંગ થયું કે અમને જમવાનું મળી ગયું, રોજગાર મળતા નહોતા એટલે અમને જમવાનું મળ્યું.
જે ચોક્કસ સરપંચની વાત કરી કે જમવાનું મળ્યું અને દરેક ક્ષેત્રની અંદર એટલે કે દરેક ગામની અંદર દરેક વ્યક્તિઓને સંતોષ થયો. પરંતુ મૂળ વાત એ છે કે જ્યારે ગામનો પ્રતિનિધિ, ગામનો મુખિયા, ગામનો મેન વ્યક્તિ જેને જનપ્રતિનિધિ કહેવાય, જેને ચૂંટીને ગામડા ગામમાં સરપંચ બનાવવામાં આવતો હોય ને એ સરપંચ પોતાની કોઠા સૂઝના કારણે ગામને દરેક પરિસ્થિતિને જ્યારે કહેવાય કે બચાવવાનો પ્રયત્ન કરતો હોય, આગળ લાવવાનો પ્રયત્ન કરતો હોય, તો એવા સરપંચ માટે ગ્રામજનો ખડે પગે ઊભા રહેતા હોય, કારણ કે ગામનો સરપંચ જ એ ગામનું નાક છે. આપણી સાથે બહેનો પણ છે, આપણે બહેનોને પૂછીશું કે અહીંયા વરસાદ કેવો હતો, કેવું પાણી હતું, સરપંચ દ્વારા કેવી કામગીરી થઈ?
બોલો ને. વરસાદ સારો હતો, બહુ પડ્યો વરસાદ.
હા, વરસાદ બહુ પડ્યો. તમારા ગામમાં પાણી ભરાયા હતા અહીંયા?
ના, નહીં ભરાયા.
બિલકુલ પાણી નહીં ભરાયા.
ના.
અને અહીંયા સરપંચે મદદ બહુ લોકોને કરી, બહુ જ બધાને મદદ કરી.
હા, કરી. હા, બધાને મદદ કરી.
જી જી. તો ગામની બહેનો પણ કહી રહી છે કે ગામના લોકો, અહીંયા આપણી સાથે યુવાન મિત્રો પણ છે. અહીંયા વરસાદ જ્યારે બધી જ જગ્યાએ તમે ટીવી સમાચારોમાં જોતા હતા ત્યારે દરેક જગ્યાએ પાણી જ પાણી હતું. તો ખટંબા ગામ એક એવું હતું કે વડોદરા શહેરની બિલકુલ બાજુમાં, તમે હાઈવેની પેલી બાજુ જઈ નતા શકતા, પરિસ્થિતિ એવી હતી.
હા,
અહીંયા પાણી નહોતું અને અહીંના લોકો મદદ કરતા હતા. કેવું લાગતું હતું તમને?
બહુ સારું લાગતું હતું. આગળ મદદ કરતા હતા બધાને, બહુ સેવા કરી સરપંચ સાહેબે.
સરપંચ સાહેબે બહુ જ બધાની મદદ કરી.
હા, બહુ સેવા કરી, ખાવાનું બધું આલ્યું હતું બધા.
અચ્છા, બધા લોકોને સહરસંભાળ રાખતા હતા.
હા. હા. હા, ફૂલ.
એટલે તમે એવું ઈચ્છો છો કે દરેક ગામના તમારા ગામના સરપંચ જેવા હોવા જોઈએ?
હા.
આવા સરપંચ હોય તો મજા આવે,
હા, ફૂલ ફૂલ મજા આવે.
ફૂલ મજા આવે.
હા.
શું નામ તમારું?
જય મીન.
જયમીનભાઈ. તો જયમીનભાઈ બી કહી રહ્યા છે કે દરેક ગામમાં આવા સરપંચ હોય તો મોજ આવે. સરપંચ સાહેબ, અમને એ પણ માહિતી મળી છે, આ તો તમારું ગામ છે ને તમે વોટ લીધા છે ને કામ કરો છો. લોકો એવું કહે કે વોટ લીધા છે, સરપંચ કામ કરતા હશે. અમારી પાસે એક એવો કિસ્સો આવે છે કે જે કોર્પોરેશનના મકાન છે, દર્શક મિત્રો ધ્યાનથી સાંભળજો તમે, કોર્પોરેશનના મકાન છે, કોર્પોરેશનના મકાનમાં કોર્પોરેશનને રૂપિયા લીધા, જેને આપણે કહીએ પ્રધાનમંત્રી આવાસ યોજના, અને મોટી મોટી વાતો થાય કે સવલતભર્યા મકાનો મળે. એ મકાન બન્યા પછી ત્યાં લોકો રહેવા જાય છે, એમની પાસે રસ્તો નહોતો, તમારી પાસે રજૂઆત આવી, તમે તમારા ભંડોળમાંથી રસ્તો બનાવી આપ્યો, એનું થોડું વિસ્તારથી જણાવો.
હવે ખટંબા અર્બન રેસિડેન્સી વાઘોડિયા ચોકડી પર આવેલ છે અને એ વેરો બેરો કોર્પોરેશનમાં ભરે છે. અને એ મને એ લોકો એવું કીધું કે અમે ખટંબામાં આવીએ છીએ તો સરપંચ સાહેબ આવે, આ જરા એક રોડ છે અને રોંગ સાઈડ અમારે આવવું પડે છે અને મધ્યમ વર્ગને ગરીબ જ્યાં લોકો રહે છે એમના બાળકોને એમને પોતાને બી જે એક્સિડન્ટ થાય રોંગ સાઈડ આવીને, તે રોંગ સાઈડ આવીને આવે અને એમને એક્સિડન્ટ થાય ને એ મૃત્યુ પામે તો એમને કેટલું બધું નુકસાન જાય, એમને પરિવારને કેટલું બધું ભાર પડે. એટલે મેં એક અમારા સ્વભંડોળ ખટંબાના સ્વભંડોળમાંથી 2.5 લાખ રૂપિયા ખર્ચો કરી અને એમને જે પ્રધાનમંત્રીના જે મકાનો છે તે એમને રોંગ સાઈડ ના જવું પડે એટલે મેં એક રસ્તો બનાવેલો, એટલે એ ત્યાંથી સર્વિસ રોડ પરથી જાય. અને એટલું બધું એ લોકોએ મારો આભાર માન્યો કે આ ખટંબાના સરપંચ એટલા જોરદાર છે કે અમને આ સર્વિસ રોડ બનાવેલો. અને એ લોકો વારંવાર મને રજૂઆત કરતા હોય છે તો હું એમને મદદ કરતો રહું છું.
વારંવાર રજૂઆત કરતા હોય ને મદદ કરતા હોય છે, પરંતુ આ વાત છે માનવતાની, આ મિસાલ છે માનવતાની કે આપણે જ્યારે એક માણસ થઈને બીજા માણસને મદદ કરવાની વાત આવે ત્યારે આપણે ક્યાંક ને ક્યાંક બાનાબાજી કરતા હોય છે. સરપંચ સાહેબ, લોકો વડોદરા શહેરમાંથી સરકારે જે કેશડોલની વાત કરવામાં આવે, સહાયની વાત કરવામાં આવે, એ પરિસ્થિતિને લઈને તમને રજૂઆત કરે છે, એના વિશે તમે શું કહેશો?
હવે કેશ ડોલ આવે અત્યારે એવું છે કે આજે મજૂરી જ 400-500 રૂપિયા મળતી હોય, કડિયાની હોય 800 રૂપિયા હોય, મજૂરની 500 રૂપિયા હોય અને એ 100-100 રૂપિયા આપે એ તો કઈ ટાઈપનો આ કોર્પોરેશન એમને કેશ ડોલ કઈ રીતના લે છે એ સમજ નથી પડતી. એ મારા દિમાગમાં જ નથી આવતી કે એ 100-100 રૂપિયામાં તો શું આવે. આજે 100 રૂપિયાની અંદર તો દૂધ લાવે છે બાળકોનું કે ખાય, 100 રૂપિયામાં કશું કંઈ ના આવે. એટલે મેં એમને એવું કહું છું કે આ મીડિયાના માધ્યમથી કે હવે કોઈને જે ગરીબ લોકોને જેની ઘર વખરી ખલાસ થઈ ગઈ છે એ લાખો રૂપિયાનું નુકસાન થયું છે તો એમને સારું કેશ ડોલ આલે અને એમને સારી મદદ કરે.
શું કહેશો સરકારને, શું સંદેશ આપશો? કારણ કે કદાચ સરકાર તરફથી તો આવતું હશે, પરંતુ અહીંના લોકોને તો એ પણ જે તમે 100 રૂપિયા કીધા, બીજી રાશનની કીટો કીધી, અત્યારે લોકો એ પણ કહે છે કે એ પણ નથી મળતી, આવે છે ખરી પણ લોકો સુધી પહોંચતી નથી, તો કેવો મેસેજ આપશો?
રાશનની કીટની અંદર છે ને એમાં કશું નહીં, ટૂથ બ્રશ ને આ ને તે આ ને કશું નહીં, તેલનું પાઉં ચાલે 500 ગ્રામનું, એટલામાં હું એને તો મોટી મોટી એવું કહે છે કે રાશનની કીટ આલી. હવે રાશનની કીટ નહીં, એમને તમને ડાયરેક્ટ તમે એમને ડાયરેક્ટ કેશ ડોલ આલો તઈ જઈને 20-20 હજાર રૂપિયા, 25-25 હજાર રૂપિયા આલો, એમને તો લાખોનું નુકસાન થયું છે. તો આ બધા અત્યારે મેં તો કોઈ અનગઢ વહીવટ છે કોર્પોરેશનનો, અને એ તો અમારા પેલા પ્રધાનમંત્રીની અંદર બી કશું કામ નહીં કરતા. એમને બી વારંવાર એ લોકો મને રજૂઆત કરે છે, એટલે મારે એમને બી સર્વિસ રોડ મેં બનાવીને આપ્યો, એ બી મારા ખટંબાના સ્વભંડોળમાંથી.
સરપંચ સાહેબ, આ પાણીની વાત થઈ, આપણે જનરલ ટોપિક પર જ વાત કરી રહ્યા છે કે પાણીમાં તો તમે ગામને બચાવી લીધું, આ લોકોને રસ્તો બનાવી આપ્યો, તમારી સ્કૂલની પણ રજૂઆત હતી, એ કામ કેટલે આવ્યું?
હવે જે સ્કૂલની છે તે ખાતમુહૂર્ત થયું છે. હવે ખાતમુહૂર્ત થયા પછી એ સ્કૂલની જે છે વેદ પ્રાથમિક શાળા શિક્ષણ, એ એના બિલકુલ હજુ તોડવા નથી આવતા. ટેન્ડરની પ્રક્રિયા હજુ તો મને લાગે કે 1-2 વર્ષ થઈને ટેન્ડરની પ્રક્રિયા જ એમનાથી નહીં થાય. શિક્ષણ સમિતિ એક નંબરની એકદમ, મેં તો કહું એ હલકી કક્ષાની છે, કારણ કે એમને કામ જ નહીં કરવું, અમારા બાળકોને જ ભણાવવા નહીં, એટલે હજુ ટેન્ડર પ્રક્રિયાની હજુ વાતો ચાલ્યા કરે છે. શિક્ષણ સમિતિ અમે કોર્પોરેશનની અંદરથી ના જોતી હોય તો અમને હાલ દે, અમને પાછી ખટંબા પંચાયતને તમારાથી વહીવટ ના થતો હોય તો અમને પાછી આપે.
શિક્ષણ સમિતિની પર રોષ ઠાલવી રહ્યા છે. સરપંચને કહી રહ્યા છે કે ગામમાં સ્કૂલ હોવી જોઈએ અને સ્કૂલ એવી હોવી જોઈએ કે જ્યાં બાળક ભણવા જોઈએ, ખાલી સ્કૂલ હોવી જરૂરી નથી. તો આ સરપંચ ખટંબા ગામના સરપંચ કેવા હોવા જોઈએ? તો સરપંચનું એક ઉદાહરણ કમલેશભાઈ વાણંદ, જે પોતે ગામની અંદર ખડે પગે ઊભા રહે છે, ગામના તમામ લોકોનું ધ્યાન રાખે છે અને એ જ એમની જવાબદારી છે, માટે જ એમને લોકોએ સરપંચ બનાવ્યા છે અને એમની જવાબદારીનું પૂરેપૂરું ભાન રાખે છે. માટે દરેક ગામના સરપંચો, દરેક ગામના લોકો, આ અહેવાલ ખાસ એટલા માટે છે કે જનતા જે ઈચ્છા રાખે છે, જનતાની જે ઈચ્છા છે અને એમની જે મનોકામના પૂર્ણ કરનાર કોઈ વ્યક્તિ હોય કે આજે જનપ્રતિનિધિ એટલા માટે ચૂંટવામાં આવે છે કે દરેકનો અવાજ બની અને ગૂંજતો હોય છે, પરંતુ એ અવાજ ક્યાંક ને ક્યાંક દબાઈ જતો હોય છે, એ અવાજ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારમાં ખોવાઈ જતો હોય છે, એ અવાજ ક્યાંક ને ક્યાંક મોટા નેતાની સામે બોલી નથી શકતો, એ અવાજ ક્યાંક ને ક્યાંક પ્રશાસન સામે ઝૂકી જતો હોય છે, સરકારી અમલદારો સામે ઝૂકી જતો હોય છે. પરંતુ એવા પ્રતિનિધિઓનું કામ જ નથી. પ્રતિનિધિ કમલેશભાઈ વાળંદ જેવો હોવો જોઈએ કે દરેક જગ્યાએ, એ પછી CR પાટીલની સભા હોય ત્યાં પણ અવાજ ગુંજતો હોય, કે પાણીનું પૂર આવ્યું હોય ત્યાં પણ અવાજ ગુંજતો હોય, કે ગામના બાળકોનું શિક્ષણની વાત હોય ત્યાં પણ અવાજ ગુંજતો હોય. તો આવો અવાજ બનીને જે જનપ્રતિનિધિ તમારી સામે હોય, આવો અવાજ બનીને જે સેવા કરનાર વ્યક્તિ હોય, એવાને જનપ્રતિનિધિ બનાવજો. ખાસ કરીને આ અહેવાલ એટલા માટે બતાવીએ છે કે ગુજરાતના અનેક ગામડાઓ પાણીમાં હતા. વડોદરા શહેર 3-3, 4-4 દિવસ સુધી પાણીમાં હતું. હજુ કાલે અમે સન સિટી પેરેડાઇઝની મુલાકાત લીધી, ત્યાં હજુ પાણી નથી ઉતર્યા. ત્યાં અમદાવાદથી મશીનરી મૂકી છે અને ત્યાં પાણી નથી ઉતર્યા. ત્યારે ખટંબા ગામને જે કહેવાય કે ત્યાં પાણીને અડવા નથી દીધું, માત્ર ને માત્ર ખાલી વરસાદનું પાણી ત્યાં પડ્યું છે, બાકી ગામમાં આવેલું બિલકુલ અડીને તળાવ. હું કેમેરામેનને કહીશ કે પાછળ ગેટ બતાવે. આ તળાવ છે અને એની બિલકુલ સામે આ ગામનો ગેટ છે, એટલે આપ જોઈ શકો છો કે ગામ અને તળાવ બિલકુલ અડીને છે. તેમ છતાં આ ગામ સુરક્ષિત છે, જેનું કારણ કે અહીંયા ગામના સરપંચ કમલેશભાઈ વાણંદ છે. તો ફરીથી નવા અહેવાલ સાથે આપણે જલ્દી મળીશું, ત્યાં સુધી મને અને મારા સાથી જયદીપને રજા આપશો. ધન્યવાદ, નમસ્કાર.
સરસ.